તો ચર્ચા મધ્ય ગુજરાતની થઈ રહી છે, પણ વડોદરાની જનતાનો મૂડ શું કહે છે? વડોદરા જે બેઠક પણ શરૂઆતમાં વિવાદના કેન્દ્ર સ્થાને રહી હતી, ઉમેદવાર બદલાયા, પણ આ બેઠક પર જનતાનો મત શું કહે છે, જનતાનો મૂડ શું કહે છે, ત્યાં પણ પહોંચ્યા હતા મારા સહયોગી જયદીપ. Over to you.
ચોક્કસથી જીગર, ઉમેદવાર બદલાયા પણ આપણે જનતાની ક્લિયર ચોઇસ જાણવાનો પ્રયત્ન કર્યો, જનતાનો મૂડ શું કહે છે તે જાણવાનો પ્રયત્ન કર્યો. વડોદરાની બેઠકના ઉમેદવાર સૌથી પહેલા જોઈએ, દિગ્ગજોનું દંગલ, હેમાંગ જોશી ભાજપમાંથી વર્સિસ જશપાલસિંહ પડિયાર કોંગ્રેસમાંથી છે. અને આ બંને ઉમેદવારો ફરીથી એકવાર કહી દઉં, ભાજપમાં હેમાંગ જોશી અને જશપાલસિંહ પડિયાર કોંગ્રેસમાંથી છે. અને વડોદરાની જનતા સાથે આપણે જ્યારે વાત કરી, સરળતાથી વાત કરી, વડોદરાની જનતા મોટે ભાગે એમ કહી રહી છે કે સમસ્યાઓ ઘણી બધી છે, સયાજી રાવની નગરી છે અને સમસ્યાઓ છે, પણ તે છતાંય જ્યારે લોકોને પૂછવામાં આવે છે ત્યારે લોકો એમ કહી રહ્યા હોય છે કે હા, મોદી સરકાર આવશે. ત્યારે ચોક્કસથી સૌથી પહેલા આપણે જનતાની ક્લિયર ચોઇસ શું છે પ્લે કરવામાં આવે.
બધું બદલાવ છે હમણાં.
જેમ કે એક બે એક્ઝામ.
સારું છે બધું, વેપાર સારું છે.
અચ્છા, શું લાગે છે કોની સરકાર બને?
ભાજપની.
કારણ?
ભાજપ, મોદી સરકાર.
અચ્છા, કેમ એવું? અચ્છા,
ભાજપના રાજમાં બધું સારું.
ઓવરઓલ શું લાગે છે કોની સરકાર બને એવું લાગે?
સરકાર તો હવે ભાજપની જ બનશે, પણ વોટિંગમાં થોડો માર પડશે.
અચ્છા, ગુજરાતમાં 26માંથી 26
આવી શકે, કેમ નહીં?
શું લાગે છે આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
એક જ ને, ભારતીય જનતા પાર્ટી.
અચ્છા, કારણ શું?
એમના કામ જ એવા છે ને નરેન્દ્રભાઈ મોદીના.
સરકાર તો આપણે આવવાની જ છે, ભાજપ જ.
હા, કેમ, એનું કારણ શું?
આપણા ગુજરાતમાં ભાજપ જ છે.
ગુજરાતમાં આ તો લોકસભાની ચૂંટણી છે પણ.
હા, પણ લોકસભા મોદી જ આવવાનો છે ભાઈ.
મોદી જ આવવાનો છે? કેમ, શું એનું કારણ શું લાગે છે?
તમે જોજો, એ આવશે ઇલેક્શન, એટલે ઇલેક્શન આવશે, જીતશે એટલે મને કેવા આવજો. દાબેલી ખવડાવીશ તમને.
ઇલેક્શનમાં માહોલ તો અત્યારે બીજેપીનો દેખાય છે અત્યારે, અને આવું બી જોઈએ.
કારણ શું બીજેપીનો માહોલ દેખાવાનું?
કારણ મતલબ આપણને બધાને ખબર છે કે આટલા બધા વર્ષોમાં મતલબ આપણું જે ઇન્ડિયાની જીડીપી છે ક્યાંથી ક્યાં આવી ગઈ છે, આપણને બધાને ખબર છે. અને પ્રોગ્રેસ પણ આપણને બધાની ખબર છે, રસ્તાથી માંડીને, મેટ્રોથી માંડીને, બુલેટથી માંડીને બધી જ વસ્તુ. તો મતલબ વિકાસ તો છે, 100%ની વાત છે.
अपनी जो गवर्नमेंट है उसको स्ट्रॉन्ग किया है, पुलिस को स्ट्रॉन्ग किया है, पुलिस की सारी फैसिलिटीज़ को ध्यान में रखते हुए उन्होंने अच्छे अच्छे रूल्स निकाले।
આ રામ મંદિર બન્યું જે 500 વર્ષથી જે બધી મહેનતને બધા ઘણી બધી રાજકારણ જે પાર્ટીઓને બધું આવ્યું પણ ના થઈ શકે એ વસ્તુ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી દ્વારા થયું છે.
અને હવે છોટાઉદેપુરની જનતા સાથે આપણે વાત કરી, છોટાઉદેપુરની જનતાની ક્લિયર ચોઇસ જાણી. છોટાઉદેપુરના ઉમેદવારોની આપણે વાત કરીએ, જસુ રાઠવા ભાજપમાંથી અને સુખરામ રાઠવા કોંગ્રેસમાંથી છે. રાઠવા વર્સિસ રાઠવાનો જે જંગ છે, પણ સૌથી પહેલા પ્લે કરવામાં આવે જનતાની ક્લિયર ચોઇસ, જનતા સાથે જે આપણે વાત કરી છે.
અમારે ભાજપ થી છે પહેલેથી, એટલે આ પલટાવાનું નહીં.
પલટાવાનું નહીં તો ભાઈ અલા બધા કોંગ્રેસના નેતાઓ તો પલટાઈ જાય છે, પક્ષ પલટો કરીને.
અમારે તો પેઢીની પેઢી જાય તેની છે.
ત્યારનું ભાજપ જ છે.
ભાજપ જ છે.
અચ્છા, એટલે કોની સરકાર? ભાજપ જ
ભાજપ.
આવશે એ તો મોદી સરકારની. હા,
મોદી સરકાર. એમ કેમ?
એ તો આવવાના જ છે.
કેમ પણ કારણ શું?
એમનું કામ એવું છે ને બધું.
કયા કયા કામો?
બધા બહુ કામ કરે છે.
શું?
આ વખતે લોકસભાની અંદર 400થી વધારે સાંસદો ભારતીય જનતા પાર્ટીના બેસવાના છે અને રાષ્ટ્રીય મુદ્દા પર ભારત
મત આલવાનો જ.
હા, મત આપવાનો. કોની સરકાર બનશે?
ભાજપની વરી.
ભાજપની?
હવે તો હવે ભાજપ જ આવશે, બીજું કોઈ.
કેમ?
ભાજપ જ આવે તો કોઈના ના ચાલે.
પણ કારણ તો હશે ને કઈ?
હવે કારણ ક્યાં છે? એટલે વિકાસ કર્યું છે એટલા માટે લોકો.
વિકાસ કર્યો.
હા.
સરકાર તો હવે બનશે ભાજપની.
ભાજપની? કેમ?
ઓકે ભાજપ એમ પરફેક્ટ.
ઓકે ભાજપ એકદમ કેમ પણ?
જવાની. હા. ટકા બસ અત્યાર સુધી સુધારા વધારા થઈ ગયા એના.
કયા કયા સુધારા?
બધા જ કર્યા છે મોદી સરકારે.
જેમ કે?
જેમ કે રોડો સુધરી ગયા, ગામ ગામમાં બધાને તકલીફ પડતી હતી આવવા જવાની, એમાં પણ સુધારા થઈ ગયા.
એટલે જીગર, આપણે નાનામાં નાના માણસોને પૂછવાનો પ્રયત્ન કર્યો, તેમની ક્લિયર ચોઇસ જાણવાનો પ્રયત્ન કર્યો, પણ આપણા મુખ્ય જે 5 મુદ્દા છે એ 5 મુદ્દાની આપણે વાત કરીએ. સૌથી પહેલા વિકાસ થયો છે કે કેમ? વડોદરામાં વિકાસ થયો છે કે કેમ? તો 75% લોકો એમ કહી રહ્યા છે કે હા, વડોદરામાં વિકાસ થયો છે. 25% લોકો એમ કહી રહ્યા છે કે હજુ વડોદરામાં વિકાસની જરૂર છે. બીજા મુદ્દાની આપણે વાત કરીએ, મોંઘવારી સૌથી મોટો મુદ્દો. મોંઘવારીની આંકડાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે વડોદરામાં જે આંકડા આવે છે તે 65% લોકો એમ કહી રહ્યા છે કે હા, મોંઘવારી વધી છે અને 35% લોકો એમ કહી રહ્યા છે કે ના, મોંઘવારી નથી વધી, મોંઘવારી અમને નથી નડતી. ત્રીજો જે મુદ્દો છે વેપાર ધંધાને લઈને, રોજગારીને લઈને, તો રોજગારીને લઈને લોકો કહી રહ્યા છે કે 60% લોકો એમ કહી રહ્યા છે કે હા, વેપાર ધંધા અને રોજગારીમાં વધારો થયો છે, જ્યારે 40% લોકો તેમ કહી રહ્યા છે કે હજુ વેપાર ધંધા અને રોજગારીમાં વધારે વધારો કરવાની જરૂર છે, વેપાર ધંધામાં વધારો કરવાની જરૂર છે. 400+ બેઠકો, બીજેપીની 400+ બેઠકો, તેમાં 78% લોકો એમ કહી રહ્યા છે કે હા ભાઈ, 400+ બેઠક આવશે, ત્યારે 22% લોકો એમ કહી રહ્યા છે કે ના, 400+ બેઠકો નહીં આવી શકે. અને પાંચમો સવાલ કોંગ્રેસને લઈને, કોંગ્રેસ કમબેક કરશે કે કેમ? ત્યારે આ આંકડા જે સામે આવી રહ્યા છે, 88% લોકો તેમ કહી રહ્યા છે કે ના, કોંગ્રેસ કમબેક નહીં કરી શકે અને માત્ર 12% લોકો એમ કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક કરી શકશે. હવે છોટાઉદેપુરની વાત કરીએ, છોટાઉદેપુરના આંકડા શું કહી રહ્યા છે તે જાણીએ. સૌથી પહેલો સવાલ, વિકાસ થયો છે કે કેમ? 60% લોકો તેમ કહી રહ્યા છે કે હા, વિકાસ થયો છે અને 40% લોકો તેમ કહી રહ્યા છે કે વિકાસ નથી થયો, વિકાસની હજુ વધારે જરૂર છે. બીજો જે આપણો સવાલ હતો મોંઘવારીને લઈને સૌથી મોટો મુદ્દો, અને મોંઘવારીને લઈને જે આંકડા સામે આવે છે, મોંઘવારીને લઈને 73% લોકો એમ કહી રહ્યા છે કે મોંઘવારી છે, મોંઘવારી ઘટાડવાની જરૂર છે અને 27% લોકો તેમ કહી રહ્યા છે કે ના, અમને મોંઘવારી નથી નડતી. ત્રીજો જે સવાલ છે વેપાર ધંધાને લઈને, રોજગારીને લઈને, ત્યારે જે આંકડા સામે આવે છે તમે સ્પષ્ટ જોઈ શકો છો. 65% લોકો એમ કહી રહ્યા છે કે વેપાર ધંધાને રોજગારીમાં અમને કોઈ તકલીફ પડતી નથી, જ્યારે 35% લોકો એમ કહી રહ્યા છે કે હા, હજુ રોજગારીની, હજુ વેપાર ધંધાની વધારે જરૂર છે. ચોથો જે આપણો સવાલ હતો, 400 પાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે નારો લગાવી રહ્યા છે, બીજેપી 400 બેઠકો પાર કરશે કે કેમ? 77% લોકો તેમ કહી રહ્યા છે કે હા, 400 પાર જશે અને 23% લોકો તેમ કહી રહ્યા છે કે 400 પાર આવવામાં તકલીફ પડી શકે છે. અને પાંચમો સવાલ કોંગ્રેસને લઈને, કોંગ્રેસ કમબેક કરશે કે કેમ? તેમાં 18% લોકો તેમ કહી રહ્યા છે કે હા, કોંગ્રેસ કમબેક કરી શકશે અને 82% લોકો તેમ કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરી શકે. એટલે ચોક્કસથી જીગર, મોટા ભાગે જે અંતિમ સવાલ છે એમાં 70, 80, 90નો આંકડો આવી રહ્યો છે કે કોંગ્રેસ કમબેક નહીં કરી શકે. જીગર.
બિલકુલ, તો આ બેઠક